સુરતમાં ફરી એક શંકાસ્પદ લાશ મળી આવી છે. અગાઉ અઠવા વિસ્તારમાંથી શંકાસ્પદ લાશ મળ્યા બાદ હત્યાનો ભેદ ઉકેલાયો હતો, ત્યારે હવે ભેસ્તાન વિસ્તારમાંથી પણ એક ઈસમને શંકાસ્પદ હાલતમાં બંધ ફ્લેટમાંથી લાશ મળી આવતા ભેસ્તાન પોલીસ સાથે ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા.
સુરતમાં જાણે શંકાસ્પદ લાશ મળવાનું યથાવત હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે અગાઉ અઠવા પોલીસ મથક વિસ્તારમાંથી એક પ્લમ્બરની શંકાસ્પદ હત્યા કરાયેલી લાશ મળ્યા બાદ તે હત્યાનો બનાવ હોવાનું સામે આવ્યું હતું અને બિલ્ડિંગમાં જ રહેતા યુવાને હત્યા કરી હોવાનું બહાર આવતા તેની ધરપકડ પણ કરાઈ હતી. ત્યારે હવે ભેસ્તાન વિસ્તારમાંથી એકની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી છે. ભેસ્તાન વિસ્તારમાં એક ફ્લેટમાંથી નઝીર અહેમદ નામના ઈસમની શંકાસ્પદ હાલતમાં લાશ મળી હતી, જે અંગે ભેસ્તાન પોલીસને જાણ કરાતા ભેસ્તાન પોલીસ સાથે ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળે દોડી ગયા હતા અને લાશનો કબજો લઈ ફોરેન્સિક વિભાગની ટીમને બોલાવી તપાસ હાથ ધરી હતી. હાલ તો મૃતકના પીએમ બાદ જ મોતનું સાચું કારણ સામે આવશે. તો બીજી તરફ ભેસ્તાન પોલીસે નઝીર અહમદના મોત મામલે સ્થાનિક વિસ્તારમાં તપાસ હાથ ધરી છે.